અમદાવાદના નિકોલમાં અનુસૂયા પાર્ક સોસાયટીમાં મારામારી થઈ. એક સામાન્ય વાતમાં પાડોશીઓ બાખડી પડ્યા અને સગીર મિત્રો શેરીમાં ટ્યુશનના પેપરનું સોલ્યુશન કરી રહ્યા હતા. અવાજ નહીં કરવાનું કહીને વૃદ્ધ લાકડી સાથે આવીને હુમલો કર્યો. તો વૃદ્ધે હુમલો કરતા સગીરની માતા બચાવમાં ઉતરી. વૃદ્ધે સગીર અને તેની માતા પર હુમલો કર્યો. નિકોલ પોલીસ મથકમાં અશોક નામના વ્યક્તિ સામે ફરિયાદ નોંધાઈ છે. આજ મુદ્દે સંવાદદાતા અનિતા પટણી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અનિતા, અમદાવાદના નિકોલના અનસુયા પાર્ક સોસાયટીનો આ મામલો છે, મારામારી પડોશીઓ વચ્ચે થઈ છે, શું કાર્યવાહી? અનિતા.
જી અંકુર, જે પ્રકારે નિકોલના ખોડિયારનગર વિસ્તારની આ ઘટના સામે આવી છે, જેના સીસીટીવી વીડિયો અત્યારે હાલ સામે આવ્યા છે, જે મામલે હાલ તો નિકોલ પોલીસે ગીતાબેન ડાભી નામની જે મહિલા જે છે તેની ફરિયાદ લીધી છે. નીતાબેને આક્ષેપ કર્યો છે ફરિયાદમાં, તેમનો દીકરો જે નયન સત્તર વર્ષનો છે તે અને તેના મિત્રો ટ્યુશનના પેપર સોલ્યુશનને લઈને વાતચીત કરી રહ્યા હતા અને તેનો અવાજ આવતા જે અશોકભાઈ નામનો જે પાડોશી હતો તેણે અશ્લીલ ગાળાગાળી શરૂ કરી હતી અને તેના દીકરાને પણ અપશબ્દો બોલ્યા હતા અને ત્યારબાદ દંડો લઈને નીચે ઉતરીને આજે ગીતાબેન છે તેની સાથે જે તકરાર કર્યા બાદ તેઓ સાથે મારામારી કરી હતી. આ ઘટના વિડીયોમાં સામે આવી હતી, જેમાં જોવા મળી રહ્યું છે કે અશોકભાઈ જે રીતના મહિલાને લાત મારીને નીચે પાડી દે છે અને તેને માર મારવામાં આવી રહ્યો છે. આ વિડીયો સામે આવતા નિકોલ પોલીસે હાલ તો અશોકભાઈ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. ખાસ તો ફક્ત અવાજ જેવી સામાન્ય બાબતે જે રીતના પાડોશીએ એક મહિલા અને તેના દીકરાને માર માર્યો છે તે ગંભીર ઘટનાને લઈને હાલ તો ગુનો દાખલ કરીને જે અશોકભાઈ છે તેની ધરપકડની કાર્યવાહી હાલ પોલીસ શરૂ કરી છે. જી.
જી બિલકુલ અનિતા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.